આ દ્રશ્યો પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અફઘાનિસ્તાનના નથી, પણ ગુજરાતના છે. આ તલવાર સાથે દેખાતા યુવાનો કંઈ ગરબા રમવા માટે નથી આવ્યા, પણ આખી સોસાયટી પર હુમલો કરવા માટે આવ્યા હતા. તલવારો સાથે એક બે શખ્સો નહીં પણ 15 15 શખ્સો આવે છે, એક સોસાયટી પર હુમલો કરે છે. સોસાયટીના રહીશો પોલીસને ફોન પર ફોન કરે છે, આશા રાખે છે કે પોલીસ વાન આવશે, રાહ જુએ છે, પણ આ આતંકિત માહોલની વચ્ચે તેઓ આ ઘટનાના પુરાવા કેમેરામાં કેદ કરવા પ્રયાસો કરે છે. પણ હુમલાખોર શું કહે છે? બનાવો વિડીયો બનાવો. તો શું પોલીસનો લેશ માત્ર ખોફ હવે અમદાવાદના સામાજિક તત્વોમાં નથી રહ્યો કે શું? કે પછી આ હુમલાખોરોને વિશ્વાસ હશે કે તેમનું કોઈ કંઈ નહીં બગાડી શકે? આ સવાલો નાગરિકોના મનમાં પેદા થઈ રહ્યા છે. અને કેમ ન થાય, જ્યારે કોઈ મકાનમાં દારૂનો જથ્થો મળે અને આ શખ્સોને સોસાયટીના લોકો સવાલ પૂછે એટલે સીધો 15 લોકો સાથે તલવારો વડે ઘસી આવવાનું અને હુમલો કરી દેવાનું, તો પછી આવી ઘટના બને ત્યારે નાગરિકોના મનમાં સવાલ થાય પોલીસની ભૂમિકાને લઈ, એ વ્યાજબી છે. વિગતે વાત કરી અમદાવાદની આ હુમલાની ઘટનાની અને બાદમાં પોલીસની કાર્યવાહીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઘટલોડિયા વિસ્તારના શિવા માર્કેટ સોસાયટીમાં ગઈકાલે સાંજના સમયે કેટલાક શખ્સોની હરકત પર સોસાયટીના ચેરમેનને શંકા જતા તેમણે પૂછપરછ કરવા માટે પ્રયાસ કર્યો, પરંતુ જવાબ ન મળ્યો. વધુ શંકાસ્પદ યુવાનોની હરકત દેખાય, હલચલ દેખાય અને તેના કારણે સોસાયટીના ચેરમેન વિષ્ણુભાઈએ જાણવા માટે પ્રયાસ કર્યો અને તેમને ખબર પડી કે જે ફ્લેટ લાંબા સમયથી બંધ છે ત્યાં આ યુવાનો શું કરી રહ્યા છે. અને આવો જ સવાલ તેમણે આ યુવાનોને પણ કર્યો. પછી શું થયું? પછી તો તુરંત જ આ શખ્સો બીજા કેટલાક શખ્સોને બોલાવે છે, તલવાર ધોકા સાથે ઘસી આવે છે આ શખ્સો અને આખી સોસાયટી પર હુમલો કરી દે છે. સોસાયટીના સિક્યોરિટીની કેબિન તોડી પાડવામાં આવે છે અને તોડફોડ મચાવી દેવામાં આવે છે. સોસાયટીના દરવાજા બંધ કરી દેવામાં આવે છે, તો દરવાજાની પહેલી તરફથી પથ્થર, ડસ્ટબિન અને જે કંઈ હાથમાં આવ્યું તે ફેંકવાનું અને પથ્થરોના ઘા કરવાનું શરૂ કર્યું અને સોસાયટીના એક રહીશ તલવારના ઘાથી સહેજમાં બચી ગયા, બાકી એમનું પણ કદાચ ઢીમ ઢળી ગયું હોત. આ બધું તમે જોતા જોતા ઘટના સ્થળે હાજર લોકોની સ્થિતિ કેવી ભયમાં આવી હશે તે સારી રીતે સમજી ગયા હશો. આ ખેલ પૂરો થયા બાદ મામલો સોલા પોલીસ સ્ટેશન પહોંચ્યો, ફરિયાદ નોંધાઈ અને કાર્યવાહી પણ થઈ. 15 શખ્સોની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી કરતા આ ફ્લેટ 700 રૂપિયા પ્રતિ દિવસના ભાડે આપવામાં આવ્યું હોવાનું ખુલ્યું અને ફ્લેટમાંથી 12 બોટલ દારૂ પણ મળી આવ્યો.
આ બાબતે ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું કે આરોપીઓ દારૂ પીવા લાવ્યા હતા કે દારૂ વેચવા લાવ્યા હતા એની હજી તપાસ ચાલે છે અને હુમલો કેમ થયો તેના કારણની પણ હજુ તપાસ ચાલી રહી છે. પણ વાત એ છે કે રાજ્યમાં હદે આતંકના દૃશ્યો પેદા થાય તે સીધા જ સવાલ પેદા કરે છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર. ડીસીપીએ જણાવ્યું કે પોલીસને ગૃહ રાજ્યમંત્રીનો આદેશ છે કડકમાં કડક હાથે કામગીરી કરો, પણ સવાલ એ છે કે શું દરેક વખતે ગૃહ રાજ્યમંત્રી કહે તેવી સ્થિતિ પેદા કરવા દેવી જરૂરી છે? શું પોલીસ આવા અસામાજિક તત્વોમાં જરા પણ ખોફ પેદા નથી કરી શકી? આ બાબતે કોંગ્રેસે તો પ્રહાર કરતા મુખ્યમંત્રીને સીધા જવાબદાર ઠેરવતા કહ્યું કે આ તેમનો જ મત વિસ્તાર ઘાટલોડિયા છે, જ્યાં નાગરિકો સુરક્ષિત નથી અને કેબિનેટ કક્ષાનો ગૃહ વિભાગ જે મુખ્યમંત્રી પાસે છે તેમના મત વિસ્તારમાં ઘટના ઘટે છે. આમ રાજકારણમાં પણ વિપક્ષે સરકાર પર પ્રહાર કર્યા છે. અમદાવાદની આ ઘટનાને લઈ નાગરિકોની સુરક્ષાને લઈ વધુ એક વખત સવાલ પેદા કરતી આ સ્થિતિ અમદાવાદની છે, જે અમદાવાદ આ રાજ્યનું આર્થિક પાટનગર કહેવાય છે, ત્યાં આ સ્થિતિ હોય તો રાજ્યભરમાં કેવી હશે? ખેર, આ જ પ્રકારના વિગતવાર અહેવાલો માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નવજીવનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.